કોઈને ચાઇનાનું ઉદાહરણ આપીને કહીએ કે 1970માં જે દેશનું અર્થતંત્ર બિલકુલ આપણા જેવું અથવા આપણા કરતાંય ખરાબ સ્થિતિમાં હતું, એ દેશ આજે આટલો બધો આગળ કેવી રીતે નીકળી ગયો? અથવા કોઈને સિંગાપુરનું ઉદાહરણ આપીએ ત્યારે એ લોકો કહે છે કે ડેંગ ઝાઓપિંગ કે પછી લી ક્વાનને કામ કરવા માટે સતત સરકાર મળી અને ત્યાં તો તાનાશાહી જેવું વાતાવરણ હતું ને એટલા માટે એ લોકો વિકાસ કરી શક્યા. એ લોકો એ વાતનો જવાબ તો આપે અને જો સહેજ પણ શરમ બચી હોય તો એ શરમને સાથે રાખીને અને માથે રાખીને જવાબ આપે કે છેલ્લા 30 વર્ષથી ગુજરાતમાં તમારી સરકાર છે, વિકાસ દરેક વખતે ખાડામાં કેમ ડૂબી જાય છે? નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. ડૂબી જતા વિકાસની, દરેક વખતે ખાડો જોઈને આમ અંદર કૂદી જતા વિકાસની વાત કરવી છે. ચોમાસું આવતાની સાથે જ આપણને એવો વિચાર આવે કે તમે જો અમદાવાદથી રાજકોટ ગયા હોય ને એવું લાગે કે માંડ આ રસ્તો સરસ થયો છે અને પછી પહેલા વરસાદ પછી તમે અમદાવાદથી રાજકોટ આવો તો તમને ખબર પડી જાય કે બરાબર છે, સૌરાષ્ટ્રમાં જવા માટે તમારે સ્વર્ગ ભૂલાવવું પડે, એટલા ખતરનાક રસ્તાઓમાંથી પસાર થવું પડે. સ્વર્ગ ભૂલાવું શામળાની આપણે વાત કરીએ છીએ. તમે સૌરાષ્ટ્રના અનેક વિસ્તારમાં રસ્તાની હાલત જોશો તો તમને થશે સ્વર્ગ શું, આખી દુનિયા ભૂલાઈ દેશે, એટલા ખતરનાક રસ્તા છે. રાજકોટના મેયર જે લેવલની વાતો કરે છે એ જોતા એવું થાય છે કે શું ભારતીય જનતા પાર્ટીમાં હવે એ નિયમ બન્યો છે કે આ પ્રકારની વાતો કરી શકે એવી ક્ષમતાવાળા માણસોને તમે પદ પર બેસાડો? 30 વર્ષથી જેની સાતત્ય સાથે સતત સરકાર હોય, જે રાજ્યના લોકોએ સતત બહુમતી સાથે ભરોસો કર્યો હોય, જે રાજ્યની જનતા 160 સીટ આપીને રેકોર્ડ તોડતી હોય, એ રાજ્યની જનતાના માથે કરપ્શનના રેકોર્ડ તૂટવાની સ્થિતિ શું કામ આવીને ઊભી છે? રાજ્યના મહાનગરોની વાત કરવી છે, મહાનગરોનું સ્વિમિંગ પુલમાં ફેરવાઈ જવાની વાત કરવી છે. એટલે કોઈ પપ્પા છે એ જો બેઠા હોય બીજા ત્રીજા માળ પર એમના ફ્લેટમાં, તો હવે પેઢી અને નસીબ કેટલા બદલાય છે એ જુઓ કે પહેલાં સુરતમાં હોય તો વરસાદમાં તાપી ઉફાન પર આવી એવું બતાવવા માટે પપ્પા નદી બતાવવા માટે લઈને જતા, હવે નદી પહેલા માળ સુધી આવે છે અને પપ્પા બીજા માળ પર બેસીને આમ હિંચકા પર બેસીને બાલ્કનીમાંથી બતાવે છે, "Look son, river is here." એટલે નદી આવે છે દર્શન આપવા માટે. એવી ખરાબ હાલત બધા શહેરોમાં થઈ રહી છે. અમદાવાદમાં સાબરમતી નદી નથી આવતી એટલી એક કૃપાને બાદ કરીએ તો એના સિવાય તમે મોટા ભાગના મહાનગરોની સ્થિતિ જુઓ, આ જ છે. પણ આ ખાલી રાજકોટ, અમદાવાદ, સુરત કે વડોદરા કે જ્યાં વિકાસ આમ પાંખો પહેરીને ઉડવા માંડ્યો છે, માત્ર વાત ત્યાં સુધી સીમિત નથી. આ વાત નગરો સુધી એ પહોંચી છે. એટલે કડી, કલોલ વાયા વિરમગામ, તમે ભરૂચ પહોંચો, તમે છોટાઉદેપુર પહોંચો, તમે રાજપીપળા પહોંચો, તમે મહીસાગર જાઓ, તમે પંચમહાલ જાઓ, તમે ગોધરાની સડકો પર જતા હો કે તમે ભરૂચની સડકો પર, બહુ વિશેષ ફરક નથી દેખાતો. દરેક સડક તમને ચંદ્રનો અહેસાસ આપે છે, કેમ કે એ રસ્તા પર એટલી સરસ રીતે ખાડા પડી જાય છે અને એક વરસાદમાં પડે છે. આપણે ત્યાં આખું વર્ષ વર્ક is in progress એમ જ હોય છે. આખું વર્ષ કામ ચાલે છે, આખું વર્ષ વિકાસ થાય છે, આખું વર્ષ કરોડો રૂપિયા ખર્ચાય છે અને એ કરોડો રૂપિયા એક વરસાદમાં ધોવાઈ જાય છે. આ દરેક વખતની બહુ જ સામાન્ય સ્થિતિ છે. એટલે આ જ એપિસોડ તમે 2026માં આ જ સમયે ચલાવશો તો તમને એવું લાગશે કે કંઈ ખાસ બદલાયું નથી. કદાચ એ વખતે સુરત કે રાજકોટની જગ્યાએ અમદાવાદ કે વડોદરા ચર્ચામાં હશે, શહેરોની સ્થિતિ થોડી થોડી બદલાતી હશે. બાકી આમ આ જ એપિસોડ તમે ગયા વર્ષે જોતા હોત તોય તમને કંઈ ખાસ ફરક ન લાગતો ને આ જ એપિસોડ તમે આવતા વર્ષે જોશો તોય કોઈ ફરક લાગશે એવી અપેક્ષા નથી.
ખાડાના દર્શન કરાવીએ એટલે જૂના વિડીયો અત્યારે ચલાવી દઈએ તો કંઈ ખાસ ફરક પડવાનો નથી, ત્યાં નહીં તો એની બાજુમાં પણ ખાડો તો પડેલો હશે જ રસ્તા ઉપર. રાજકોટમાં તો દ્વિતીય વિડીયો સામે આવ્યો. એક ભાઈએ એ ચમત્કાર બતાવ્યો બધાને કે સ્પીડ બ્રેકર ખસીને આમ સાઈડ પર જતા રહ્યા. એટલે સ્પીડ બ્રેકરે કહ્યું, આપણે કોઈની સ્પીડ શું કામ રોકવાની, રંગીલા રાજકોટના માણસોની સ્પીડ રોકી શકે એવી કયા સ્પીડ બ્રેકરની તાકાત છે? એટલે સ્પીડ બ્રેકર જાતે જ ખસી ગયું. સુરતમાં ખાડીપુર આટલા દિવસ પછી પણ નથી ઓસર્યા. તમે એને કટાક્ષમાં કે હસવામાં જે વાતોને આપણે બહુ જ સરળતાથી લઈએ છીએ, આપણે બધી જ વાતો પર હસી લઈએ છીએ. એટલે તમે દુનિયાની કોઈ પણ ગંભીર સમસ્યાઓ પર જોક બનાવી શકો છો. જેના પર ખરેખર મજાક થાય છે એ વાતોને આપણે મજાકમાં નથી લેતા, એ વિષય બહુ જ અલગ છે. પણ આ બધી જ સમસ્યાઓ પર આપણે જ્યાં સુધી હસતા રહ્યા ત્યાં સુધી શાસકો આપણી મજાક ઉડાવતા રહ્યા. આ દેશમાં નેતા અને અધિકારીઓએ ભેગા થઈને શું હાલતમાં આપણને મૂકી દીધા છે એ આટલો વિશાળ લોકતાંત્રિક દેશ હોવા છતાં, દુનિયાનો સૌથી યુવાન દેશ હોવા છતાં આપણી પાસે જવાબ જ નથી, કેમ કે આપણી યુવાની પાસે ત્રેવડ જ નથી રહી. એટલે કરોડ વગરના યુવાનો જે દેશમાં પેદા થાય, જે દેશના યુવાનોની પાસે કરોડરજ્જુ જ નથી, ટટ્ટાર જ નથી કે જે આંખોમાં આંખો નાખીને પ્રશ્ન કરી શકે કે અમારા શહેરની આ પથારી કોણે ફેરવી દીધી. એ પૂછી શકે પોતાના શહેરના કમિશનરને જઈને, એ પૂછી શકે પોતાના શહેરના નેતાઓને જઈને કે રસ્તાની આ હાલત શું કામ છે. આ સ્થિતિમાં ના શહેરનો યુવાન રહ્યો છે ના ગામડાનો. છોટાઉદેપુરમાં 4 કરોડના ખર્ચે એક ડાયવર્ઝન બને છે, એક વરસાદમાં ધોવાઈ જાય છે. રાજપીપળા ડેડિયાપાડા પાસે જવાનો એક રસ્તો બને છે, એક વરસાદમાં ધોવાઈ જાય છે. એક વરસાદમાં બધું જ ધોવાય છે, બસ સરકારની ઇજ્જત નથી ધોવાતી. અને જ્યાં સુધી એમને એવું નહીં લાગે કે એમની આબરૂ ધોવાઈને જઈ રહી છે, આ જ્યાં સુધી એ કઠોર આઘાત એમના હૃદય સુધી નહીં પહોંચે અને એમને એ ફરક નહીં પડે કે આ રૂપિયો એ કોઈના પપ્પાના ઘરનો રૂપિયો નથી, આ સામાન્ય નાગરિકના એમના કરમાંથી આવેલું નાણું છે. આ નાણું કોઈ મજાક માટે કે માત્ર શોબાજી માટે નથી. આ દરેક વખતે તમારા ઓળખીતાને મળતિયા કોન્ટ્રાક્ટરોના પેટ ભરવા માટે નથી. આ દ્રશ્યો જોઈને એમના પેટનું પાણી નહીં હલે ત્યાં સુધી કોઈ ફરક નથી પડવાનો. વાર્તા કર્યા કરો અને તસવીરો જોયા કરો. કડી, કલોલ, વિરમગામ, ભરૂચ, સુરત, રાજકોટ, અમદાવાદના એસજી હાઈવે જેવા મહાન વિસ્તારોમાંથી બધેથી આવેલી તસવીરો પર કરીએ નજર.
સો હલો મિત્રો, હું તમને આજે એક રાજકોટનો એક અજુબો બતાવીશ કે આપણે રોડ ઉપર સ્પીડ બ્રેકર બનાવ્યા હોય તો રોડ ઉપર સ્પીડ બ્રેકર સીધા હોય છે. અમારે ત્યાં એક અજુબો જોવા મળ્યો છે, એક સ્પીડ બ્રેકર. તમે જોઈ શકો છો, રોડ છે આ. અહીંયા રોડ ઉપરથી સ્પીડ બ્રેકર હટીને વિકાસ કરવા માંડી ગયું, આમ સાઈડમાં આવી ગયું. આ સ્પીડ બ્રેકર ખરેખર આમ સીધું હોવું જોઈએ, એની જગ્યાએ આ સ્પીડ બ્રેકર સીધા રોડની જગ્યાએ મૂકી અને આ સ્પીડ બ્રેકર આડું થઈ ગયું, આ વિકાસ કરી ગયું. તમે જોઈ શકો છો કે આ સ્પીડ બ્રેકર એટલું બધું વિકાસ કરી ગયું કે આ સ્પીડ બ્રેકર રોડની જગ્યાએ આમ સાઈડમાં વયું ગયું. ટૂંકમાં આને ખબર પડી કે હવે પાછું વળી જવાય. આ તંત્રને કેદી ખબર પડશે? તમે જોઈ શકો છો નીચે આ સ્પીડ બ્રેકરની હાલત શું છે. બનાવતી વખતે આ જગ્યાએ સ્પીડ બ્રેકર હતું એ મૂકી અને આ સ્પીડ બ્રેકર રોડે ચડી ગયું, સાઈડમાં વયું ગયું, આઘું વયું ગયું. ખબર પડી ગઈ કે આ વિકાસ ગોટાળે ચડી ગયો છે. તમે જોઈ શકો છો.
વોર્ડ નંબર 8માં, રાજકોટ મહાનગરપાલિકા વિસ્તારના વોર્ડ નંબર 8માં વરસતા વરસાદમાં અત્યારે ડામરનું કામ શરૂ છે. જે કોઈ એજન્સી છે એના દ્વારા બુદ્ધિનું દેવાળું ફૂંકવામાં આવી રહ્યું છે. રાજકોટ મહાનગરપાલિકાના અધિકારીઓને ડૂબી મરવું જોઈએ એવા આ દ્રશ્ય રાજકોટના છે. એક તરફ મોટી મોટી વાતો કરે છે કે લોકોના પ્રશ્નો અમે હલ કરીશું, પરંતુ આ સ્ક્રીન ઉપર તમે જોઈ રહ્યા છો ક્લાસિક નેટવર્ક પ્રાઇવેટ લિમિટેડની કોઈ એજન્સી છે, જેના માણસો દ્વારા વોર્ડ નંબર 8માં લક્ષ્મીનગર વિસ્તારમાં અત્યારે વરસતા વરસાદમાં ડામરનું કામ શરૂ છે. કોર્પોરેશન તંત્રના બહેરા કાને જો આ અવાજ સંભળાતો હોય તો આ એજન્સીઓને તાત્કાલિક બ્લેકલિસ્ટ કરવી જોઈએ અને સખ્ત કાર્યવાહી આ એજન્સી ઉપર કરવી જોઈએ, કારણ કે આ રોડની ગુણવત્તા કેટલી તેની સામે સૌથી મોટો સવાલ આવે છે. અને 4 મહિના પહેલા પણ આ વિસ્તારમાં જે રોડ બન્યા છે તેમાં પણ રોડ ઉખડવાનું એટલે કે ડામર ઉખડવાનું શરૂ થઈ ગયું છે. લોકોને ભારે હાલાકી છે, લોકોનો રોષ છે. ત્યારે રાજકોટ મહાનગરપાલિકાના મેયર, સ્ટેન્ડિંગ ચેરમેન અને તમામ પદાધિકારીઓ અને આ વોર્ડના ખાસ કોર્પોરેટરો ધ્યાન આપે અને મ્યુનિસિપલ કમિશનર તુષાર સુમેરા, આ મસ્ત મોટું જે કૌભાંડ ચાલે છે ડામરનું, એજન્સીઓ જે પદાધિકારીઓ સાથે મળીને આ પ્રકારનું કાંડ કરતા હોય તેવી વિગતો જ્યારે સામે આવે છે ત્યારે તંત્રને ખરેખર આ દ્રશ્યો જોઈને કંઈક નિર્ણય કરવો ખૂબ જરૂરી છે. વોર્ડ નંબર 8માં વરસતા વરસાદમાં ડામરનું કામ શરૂ છે. આ ભ્રષ્ટાચાર પાછળ જવાબદાર કોણ તે તપાસ થવી ખૂબ જ જરૂરી છે, કારણ કે પ્રજાના પૈસે તમે આ કામ શરૂ કરો છો, પ્રજાના રૂપિયાનું ધોવાણ આ વરસાદના પાણીમાં પણ તમે કરી રહ્યા છો અને ડામરના નામે ડિંડક હવે બંધ કરો.
પણ આમાં બધી કહેવતો લાગુ પડે છે કે આવ ભાઈ હરખા, આપણે બે હરખા. એટલે જ્યારે બધા જ સમાન રીતે એની અંદર જોડાઈ જાય, એટલે શાહરૂખ ખાનનો બહુ જ સરસ ડાયલોગ છે કે અગર કિસી ચીઝ કો શિદ્દત સે ચાહો તો પૂરી કાયનાત ઉસે તુમસે મિલાને કી સાઝિશ મેં લગ જાતી હૈ. કરપ્શનમાં બધા જ લોકો સરખા પ્રયત્નોથી જોડાઈ જાય છે. એ પ્રયત્નમાં હોય છે કે આપણે ભાગીદારી અને હિસ્સેદારીમાં જો જનતાને લૂંટી ખાવાનું છે ને એના પૈસા લેવાના છે, તો આપણે મનરેગાના એ રૂપિયા ખાઈ જઈશું, આપણે રસ્તાની કપચીએ ખાઈ જઈશું, ડામર પણ ખાઈ જઈશું. આપણે સામાન્ય વાતોમાં સામાન્યમાં સામાન્ય વસ્તુ આપણને એવું લાગે કે આમાં તો કોઈ ચોરી નહીં કરે, આપણે એમાંય ચોરી કરીને જનતાને બતાવીશું કે તમે ધારો કે અમે રસાતલમાં છીએ, અમે રસાતલથી નીચેનું પણ એક સ્તર શોધીને હજુ નીચે જઈશું, પણ અમે તમને કોઈ દિવસ 15 ઓગસ્ટ કે 26મી જાન્યુઆરીની દંભી રાષ્ટ્રભક્તિ સિવાય રાષ્ટ્રભક્તિ સાથે કોઈ જ પ્રેમ નહીં રાષ્ટ્ર માટેનો કોઈ પ્રેમ નહીં કરવા દઈએ.